લોકસભાના છેલ્લા ચરણ માટે ચૂંટણી પ્રચાર જોરદાર ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશમાં ત્રણ જનસભાને સંબોધન કરશે. તેઓ મિર્ઝાપુર, ઘોસી અને બાંગવ બાંસગાંવમાં જનસભાને ગજવશે. મિર્ઝાપુરમાં તેઓ એનડીએ ઉમેદવાર અનુપ્રિયા પટેલ માટે પ્રચાર કરશે. આ ઉપરાંત ગૃહમંત્રી અમિત શાહ આજે બિહાર અને પંજાબમાં ચૂંટણી પ્રચાર કરશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે બિહારની આરા સંસદીય ક્ષેત્રમાં જનસભાને સંબોધન કરશે અને જનતા પાસે ભાજપના ઉમેદવારો માટે મત માંગશે. વિપક્ષના નેતાઓ પણ લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રેલીઓ કરી રહ્યા છે. આ ઉપરાંત રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી જનસભાને સંબોધન કરી રહ્યા છે. આ ઉપરાંત સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ યુપીમાં, જ્યારે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ પંજાબની વિવિધ સીટ માટે ચૂંટણી પ્રચાર કરશે.